છોટાઉદેપુરના નસવાડીના ગઢબોરિયાદ ગામે પાંચ કરોડથી વધુના ખર્ચે બની રહેલા સીએચસીના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ લાગ્યા છે. આઝાદીના વર્ષો બાદ બની રહેલા દવાખાનાની કામગીરી ચાલુ છતાંય પીઆઈયુના ઇજનેરોની ગેરહાજરી જોવા મળી, તેમજ કોન્ટ્રાક્ટર બ્લેક કોટન ન નાખ્યા હોવાનું સ્વીકાર્યું છે. વર્ષો પછી પણ કામમાં કંઈ જ જોવાવાળું ન હોવાથી બેફામ ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું. ત્યારે GSTV ના પ્રતિનિધિ દ્વારા જ્યારે કોન્ટ્રાક્ટરને પૂછવામાં આવ્યું ત્યારે કોન્ટ્રાક્ટરે ઉદ્ધતાઈભર્યો જવાબ આપ્યો.
તમે એન્જિનિયર છો ને અહીંયા? સાઇટ એન્જિનિયર છો?
નહીં, અમારું પોતાનું જ છે ચાલુ.
તો આ કાળી માટી પૂરવા માટે તમે હમણાં એવું કહેતા હતા કે એસ્ટિમેટમાં જોગવાઈ છે, તો શું કહેશો?
કાળી માટી પૂરવાની જોગવાઈ નથી. કાળી માટી અમારે જે આ કાળી માટી છે નહીં, આ સુકાય એટલે તમને જોઈ લેજો આવી. અને બીજું એ કે અમારે જે બેક ફિલિંગમાં છે ને, ખોદાણની જે માટી હોય એ ફિલિંગ કરવાની આવે છે અને એની ઉપર અમારે ચાર ઇંચનું સેન્ડ ફિલિંગ આવે છે.
બીજી વાત એ છે કે આપણે તમારી સામે જે ડેપ્યુટી એન્જિનિયરને ફોન કર્યો, તેમણે એવું કીધું કે કાળી માટી નથી પૂરવાની, તો શું કહેશો?
હા, તો કાળી માટી પણ કાળી માટી પૂરતા નથી ને. આ આ માટી અત્યારે ભીની છે, તમે આવજો બે દિવસ પછી સુકાઈ જાય એટલે કાળી છે કે કઈ છે જોઈ લેજો.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ગઢબોરિયાદ ગામે સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાંચ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ બિલ્ડિંગની કામગીરી ચાલી રહી છે, પરંતુ જે અધિકારીઓ છે તેઓ કંઈક ને કંઈક ખામી મૂકતા હોય છે. તેવી એક ખામી હાલ માટી પુરાણ એક સામાન્ય કામગીરી છે માટી પુરાણની, તે કાળા કલરની માટી પૂરવામાં આવી રહી છે. આ માટી કાળા કલરની પૂરવામાં આવે એટલે સ્ટ્રક્ચરને નુકસાન થાય. એસ્ટિમેટમાં જોગવાઈ છે કે હાડ મોરમ અને પીળા કલરની માટી પૂરવી જોઈએ, પરંતુ જે અધિકારીઓ છે તે અધિકારીઓ તો અહીંયા હાજર જ નથી. અધિકારીઓની ગેરહાજરીમાં કામગીરી ચાલી રહી છે. પીઆઈયુ વિભાગ, આરોગ્ય વિભાગનું પીઆઈયુ વિભાગ છે, તેઓ કામગીરી કરાવે છે. આદિવાસી વિસ્તારને વર્ષો પછી આવા એક બિલ્ડિંગની સુવિધા મળતી હોય તેમાં પણ અધિકારીઓ હાજરી ના આપતા હાલ જે કામગીરી છે તેના પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. રફીક દણીવાલા, GSTV, છોટાઉદેપુર.